રાજસ્થાન બન્યું ઓધવરામમય હનુમાનગઢ ભક્તિમય ગુરુ બન્યો. સમસ્ત ભારતમાંથી ઓધવરામ પ્રેમીઓ હનુમાનગઢ પહોંચ્યા હતા. સવારે પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજનું ભવ્ય સ્વાગત કરી સાથે ગંગારામભાઈ ભાનુશાલીને પધારેલ સર્વે ઓધવ પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સવારથી કરી સમસ્ત રાજસ્થાનમાંથી રહેતા સર્વે ભાનુશાલી ભાઈઓ પધાર્યા અને પૂજ્ય ગુરુજીના દર્શન કરી પોતાને ધન્ય માન્યું. બપોરે 2 વાગે પાદુકા પૂજન થઈ સર્વે ભક્તોએ પાદુકા પૂજનનો લાભ લીધો. પછી હરિદ્વારથી દિલ્હી થઈ રાજસ્થાનના ગામડા ગામડા ફરીને ઓધવ જ્યોત પધારી, જેનું સ્વાગત કરી સમસ્ત હનુમાનગઢમાં શોભાયાત્રા નીકળી, જેમાં મુંબઈથી સેવા સમાજ ટ્રસ્ટ સાથે કચ્છમાંથી પધારેલ દેશ મહાજનની ટીમ, ઓધવ પ્રેમીઓ, પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ, ગંગારામભાઈ અને મુંબઈથી પધારેલ સર્વે આ પ્રેમીઓ અઢારે વર્ણના ઓધવ પ્રેમીઓ લાભ લીધો. ત્યારબાદ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા. સર્વે મળી આપણે સૌ એક છે, ભાનુશાલી બધા એક છે તેવો સંદેશો આપ્યો. જખૌમાં પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું. આ ઉત્સવને માણવા માટે રાજસ્થાનના દરેક જિલ્લામાંથી લગભગ 35 મંડળના પ્રતિનિધિઓ, પ્રમુખો અને ભક્તજનો પધાર્યા હતા. સાંજે ઓધવ રાસ કરવામાં આવ્યો હતો. સાથે સદગુરુ ભગવાન વાલરામનો 99માં પ્રાગટ્ય મહોત્સવ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. વિશેષ હનુમાનગઢમાં જ્ઞાતિ માટે લીધેલ પ્લોટમાં એક સારો એવો હોલ બને અને ઉપર 10-15 રૂમ બને તેની પ્રાથમિક ચર્ચા કરી પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ પ્લોટ ઉપર પગલાં કર્યા હતા. સાથે સર્વે જ્ઞાતિ ઉપસ્થિત રહી હતી અને ઓધવ ભક્તો દ્વારા લગભગ 1 કરોડ રૂપિયાનો હોલ માટે એટલે કે ઓધવ ધામ બને તે માટે જાહેરાત કરવામાં આવી. સર્વે ઓધવ ધામોના પ્રતિનિધિ ઉપસ્થિત હતા. તો જ્યાં પણ ઓધવ ધામ બને છે ત્યાં બનાવવાની જવાબદારી બની ગયેલ ઓધવ ધામોની છે, માટે રાજસ્થાનમાં પણ હોલરૂમ અને ઓધવ ધામ કેમ જલ્દી તૈયાર થાય તે માટે ચર્ચા કરવામાં આવી. રાજસ્થાનમાં રહેતા ભાનુશાલી ભાઈઓ ખૂબ જ ઉત્સાહથી આ ઉત્સવની ઉજવણી કરી. તેમનું કહેવું હતું, વર્ષમાં એકવાર અમારે આ ઉત્સવ ઉજવાય તેવી માંગણી કરી. તો હવે દર વર્ષે રાજસ્થાનમાં અલગ અલગ વસતા આપણા ભાનુશાલી ભાઈઓને ત્યાં વર્ષે એક ઉત્સવ ઉજવાશે.
હરિઓમ, જય ઓધવરામ. ભગવાનની કૃપાથી સમસ્ત રાજસ્થાન ઓધવરામમય બન્યો હતો, વાલરામમય બન્યો હતો અને ભક્તિમય જે રાજસ્થાનના 35 મંડળો, ભાનુશાલી પરિવારો બધા ભેગા થઈ અને કાલનો દિવસ એટલે 1 એપ્રિલનો દિવસ મહોત્સવ ઉજવ્યો હતો. સર્વે ભેગા થઈ સવારના પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજનો ભવ્ય સ્વાગત કર્યો હતો.
આપણા સિંધી સમાજના એવા ગંગારામભાઈ પ્રમુખ શ્રી કચ્છ રત્ન, એમનો બી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો. જેમાં શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રતિનિધિઓ અને સર્વે જ્ઞાતિના ઓધવ પ્રેમીઓ અને જ્યાં જ્યાં ઓધવધામો ચાલે છે ત્યાંના પ્રતિનિધિઓ પધાર્યા હતા. આ ઉત્સવ ખૂબ મહોત્સવ બન્યો હતો. સવારના બપોરે પાદુકા પૂજન કરી અને હરિદ્વારથી કરી દિલ્હીથી સમસ્ત ગામડે ગામડે થઈ અને હનુમાનગઢ જે ઓધવ જ્યોત પહોંચી હતી એનો ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો અને સમસ્ત હનુમાનગઢમાં એની શોભાયાત્રામાં લગભગ 3થી 4 હજાર માણસો જોડાયા હતા. અને આ ઉત્સવ સાંજે પૂજ્ય હરિદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. રાજસ્થાનના મિત્રો ભાઈઓ પધારેલ સર્વે મિત્રો ભાઈઓ ભેગા થઈ અને ભાનુશાલી બધા એક છીએ અને આપણે આવા ઉત્સવ 12 મહિનામાં એકાદ રાજસ્થાનમાં થાય એવું વિચાર કરી અને નક્કી કરવામાં આવ્યું. પછી હરિદાસજી મહારાજ ત્યાં લીધેલ એક પ્લોટ જે ભાનુશાલી સમાજનો લીધેલો છે, જેના ઉપર લગભગ 10,000 ફૂટનો હોલ બંધાય, 10-15 ઓછામાં ઓછા રૂમ બંધાય અને ત્યાં ઓધવધામ થાય એના માટે આશીર્વાદ આપ્યા હતા. પ્લોટ ઉપર જઈને પગલાં કર્યા હતા. સાથે ગંગારામભાઈ ભાનુશાલી પણ ઉપસ્થિત હતા અને સમસ્ત ઓધવ પ્રેમીઓ ભેગા થઈ ઓધવધામો દ્વારા આ એકાદ કરોડ જેવું ફંડ આ રાજસ્થાન હનુમાનગઢમાં બનતો આ ઓધવધામ એના માટે વાત કરવામાં આવી, નક્કી કરવામાં આવ્યું અને ત્યાંના રહેતા સર્વે મારા ભાઈઓને જલ્દીમાં જલ્દી ઓધવધામ કેમ બને એના માટે નક્કી કરવામાં આવ્યું. સર્વે ઓધવમય બની ગયા અને એ ઓધવ જ્યોત આજે આગળ વધી અને ગામડે ગામડે ફરી ફરી અને નાંદેડથી થઈ કરીને વાસી 13 તારીખે પહોંચશે. નાંદેડથી વાસી સુધી સારો એવો રૂટ છે, એ વળી તમને કાલે પરમ દિવસે ઓધવ જ્યોતિનો રૂટ તમને કહેવામાં આવશે. હું સર્વેને વિનંતી કરું છું જે આ નીકળેલી ઓધવ જ્યોત, ઓધવરામ બાપાનો સંદેશ આપણે સૌ દર્શન કરીએ અને દર્શન કરાવીએ. જય ઓધવરામ, જય વાલરામ, સદગુરુ ભગવાન કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.